એ ભાઈ, વાત કહો, વાત કહો, વાત કહો, વાત કહો, વાત કહો, બારો બારો.
બોલો ભાઈ.
તો કોઈ યાર, હું યાર બહુ શેઠે યાર આવ્યો યાર, ટ્રેક્ટર હતા મેં તોય મળતું નહીં યાર, ટ્રેક્ટર લેવું વિચાર્યું.
આ અમારે એક ભાઈને ટ્રેક્ટર વેચવાનું હતું એટલે હું પૂછી.
હા, તો યાર હું તમને મારો નંબર આલી યાર, લખો.
હવે હાલ મારા પર બોલપેન નહીં.
બોલતો નહીં.
તો એવડે પેલા ગલ્લા
ચાલો.
બોલપેન તો લઈ લઈએ.
હા, હેડો.
હું ઉપર ચડાવીને આપશો તમે. હા, એ તો ભાઈ ગલ્લો. અરવિંદભાઈ, ચોપડી આલજો. લો, તમારો નંબર નામ લખો. સાચો લખજો બા.
હા હા,
Audio Jungle.
લો આમાં નંબર. હા,
Audio Jungle.
Hello. હા હા, લઈ જાઓ. હા, આમાં નંબર. મારે જવાનું થયું ઇમરજન્સી, એટલે તમે તાર ટ્રેક્ટરનું કઈ મને કહેજો.
એ હારું, લો અરવિંદભાઈ.
આપણે એક હશે તો એક લઈ લો, બે હશે તો બે લઈ લો. હું ત્રણ દાડો યાર ફરવું, બોલો તો ટ્રેક્ટર જ મળતું.
એ તમે આપજો બા.
હા હા, હાલો હું તમે.
એ હારું. ટ્રેક્ટર હે કોઈ?
ટ્રેક્ટર તો બરાબર, એક મિનિટ. ટ્રેક્ટરનું તો હા, રોહિતભાઈ છો હતા? પેલું કોઈક તમે ટ્રેક્ટરની વાત નતા કરતા વચમાં વેચવાનું? આ તો કોઈક ભાઈ આવ્યો તો ગ્રાહક, તો હું મેકલું ને તમારા ઘેર. તો ઘેર છો કે બહાર? ઓહો ઓહો, ખેતરમાં. હા, તો કેટલી વારમાં? સારું સારું. એ ભાઈ નવો અજાણ્યો છે એટલે આ તો શું તમારે ઘેર સીધો આવે, હું એડ્રેસ આલું છું ને, અને આવો ઘેર તો તમે આવો આગા થઈને હેડો. એ હા ભાઈ, તમે આપણો સાટી જોઈતીપુરા છો ને રોડ ઉપર એક ઓબો છે ને, ગોગ મહારાજનું મંદિર આવશે, એ પણ રોડ ઉપર જ એનું ઘર છે.
હા હા, એ હારું, તમારો આભાર.
જો.
Rolling down the boulevard, sun hitting my shades.
હા, આયરો ઓબો કીધો તો એટલે ભાઈ આ ઓબો કીધો હતો.
Amazing!
કિશનભાઈને ફોન કરું. આ એડ્રેસ જ છે ને આયરું.
હેલો કિશનભાઈ, આ એડ્રેસ મળી ગયું. એ હવે હું હાલ પૂછવા જઉં એ ભાઈને. એ સારું, એ હા. પછી એવાનું કીધું ઓબો આ છે અને ગુગા બાપા મંદિરે આ છે ને આ ટ્રેક્ટર આટલા પડે એમ કીધું આ એડ્રેસ હશે. એ ભાઈ, આ રોહિતભાઈ ઘર છે?
હા, બોલો. આ પેલું હોમરી.
એ સારું. રોહિતભાઈ, મજામાં છો?
મજા મજા, બોલો બોલો.
આ આપણે ત્યાં અરે બે હતા, ફોન કર્યો તો એટલે એ ટ્રેક્ટરની વાત હતી અમારે.
હા, બરોબર. તે બે ટ્રેક્ટર પડે છે.
હમ.
કયો જોવી તમારે? બતાવો તમારે બે ટ્રેક્ટર.
મહેન્દ્રા હતા બે ભાઈ કહેતા હતા.
એક આ રહ્યું ને એક પેલું પડી. આ રહ્યું ટ્રેક્ટર રહી ગયું.
સારું છે ટ્રેક્ટર.
2023નું મોડલ હે.
હમ.
હા ભાઈ, લોન કરી આલજે તમને વિપુલભાઈ.
એ હા.
હા, કમી છે તો આપણે કરી આપશું લોન. અને એક ટ્રેક્ટર આ રહ્યું.
તે હાર્યું?
હા, એક ટ્રેક્ટર આ રહ્યું.
એ 2024 છે.
આ 2024નું મોડલ છે.
હાર્યું.
હા.
હું તો આ હમત હતો.
ના ના યાર, આવો.
હાર્યું છે.
હા,
એ હવે હું પેલા હમારે પાર્ટીને ફોન કરીને પૂછી લઈએ. હા યા.
બેહો બેહો. આ 2023 મોડલ એમ પેલું 2024.
જોયું મેં.
જોયું? અને તમારે પેલી પાર્ટીને ફોન કરવો હોય તો કરી દેજો.
હા, હાલ ફોન કરી દઉં, ઉભા રહો 2 જ મિનિટ.
હા, તો બોલાવી દો.
હેલો કિશનભાઈ, આ ટ્રેક્ટર નું એક 2023 મોડલ હે અને 2024 મોડલ હે. મહેન્દ્ર. હમ. હાલ અમે ભાઈના ઘેર બેઠો. આ એડ્રેસ પેલું ઓબર હે ને, ઈ કણ તમે આવો.
બાબાના બાજુ ગોગનું મંદિર છે.
હમ.
લો ફોન.
હા,
હાલો પેલા કાકાને બોલો.
તો હું એ ભાઈને લઈને આવું.
બરોબર, તમે લેતા હો, અમે બેઠા હો. એટલે કે ચા મિલાવી દઈએ.
ટ્રેક્ટર તો બે ત્રણ પડે, પણ પૂછી લો, ડાયરેક્ટ કોકના ઘેર જતો રહો તો ખાલી ખોટો.
હેલો.
હા, શું હોય યાર?
હા, આવી ગયા. હેલો, પેલા ભાઈ ઘેર બોલાવ્યું.
હાલો બે.
એ ભાઈ એમ કહેતા હતા કે ભાઈને લેતા આવો. એટલે અમે તમે લેવા
હા, આ તો રૂબરૂ મળી લીધું સારું. મળી આપણે મળી લઈએ, વાત કરી લઈએ, રૂબરૂ વાત કરી લીધી સારું.
આવો આવો આવો.
આ આયા હતા ટ્રેક્ટરના માલિક. આ લેવાનું હતું ને ત્યાં.
બરોબર, બે બે યાર, નીતિ કોની લે.
બેહો, તમે બેહો.
બે બે.
મેં આપણે ટ્રેક્ટર લેવાનું હોય, કેવી કંપની?
આ 2023. હા.
એટલે પાવડાવાળું 2024.
હા, આ 2023.
હા, તો કિંમત કરજો હાલ.
ઓની 5 લાખ, એટલાની 5.5 લાખ.
હા યાર, આટલી બધી યાર ના હોય, થોડું સસ્તું કરો યાર, અમારે ઘર છે યાર.
યાર, બે બે નવો મોડલ યાર.
નવા હોય.
તમારી વાત સાચી, પણ યાર હવે હું કઈનો ટ્રેક્ટર મૂક્યો બોલો, મન હું 3 મહિનાથી ભરું ટ્રેક્ટર ઉભા, બોલો તો ટ્રેક્ટર નતું મળતું.
5 લાખ.
હેની દેખ.
હા, તો રોહિતભાઈ સારું કહેવાય તે મને ટ્રેક્ટર બતાવી, પણ હવે હા, હવે કી કિંમત કરો હેડો.
કિંમતમાં તો હાલ યાર સીઝન ડાઉન છે એટલે વેચવા બેઠો હું.
યાર બે બે યાર,
નકર મારા આલવાની કોઈ ગણતરી નહીં યાર.
એ બે બી લેવાનો હોય, પણ સારી કિંમત કરો તો લઈ લઈએ હાલ જ.
હાલજો ના 2 લાખ રૂપિયા બેના સમજીને તો બીજું શું? રોહિતભાઈ નું મોન રાખ્યું.
અમારું મન રાખ્યું.
હા યાર, હા યાર, 10 લાખ તો 10 લાખ હેડો, પણ આપણે 1 લાખ કેશ ને બીજી લોન કરવાની છે. તો હું તમે 2 લાખ રૂપિયા ડિપોઝિટ આલ દઉં રોકડા, ને 8 લાખની મારે લોન કરવી છે.
ના યાર, બરોબર બરોબર. તમારે વિપુલભાઈ છે, વિપુલભાઈ કો કરી આલશે તમને.
લોન હા હા, વિપુલભાઈ યાર, હું ભૂલી જ ગયો. બોલો વિપુલભાઈ યાર, આપણે લોન કરવાની
હમણાં આવો રાખો વિપુલભાઈ, આગળ આવો.
હા, આવતા રહીએ, આવતા રહીએ, આવતા રહીએ. બોલો.
આપણે લોન કરવાની 8 લાખની.
હા, તે લોન કરી દઈએ ને. કેટલાની કરવાની લોન તમારે?
હવે
બોલ.
આપણે 8 લાખની લોન કરવાની છે.
8 લાખની લોન કરવાની તો આપણે રાત રવિવારના રજા છે, સોમવારના તમે આવતા રહેજો આપણી ઓફિસ પર અને તમારા જે ડોક્યુમેન્ટ લેતા આવજો.
ઓકે. હા
આ તમારા ડોક્યુમેન્ટ ભર્યા.
હા, તો હું લોન કરવા આવીશ એટલે તમને 2 લાખ કેશ આપીશ.
એ હા.
એ હા.
તો કિશનભાઈ આવજો જાન.
હા યાર, કોટડી આવો તો ચા પાણી કરવા આવીશ.
હા, વાંધો નહીં.
રોહિતભાઈ માત્ર સાથે વાત થઈ.
હધર જાય પાંચ વાતમાં હોય પંચ ગમે હધર જાય પાંચ બોલે તો બોલે જોણે ગોમ.
સરપંચ.
આઠ તમે મને એમ કહેતા કે 8 લાખના બે ટ્રેક્ટર મારે વેચવાના છે.
બરોબર.
હું તમને 10 લાખના બે ટ્રેક્ટર વેચાવું તો મને તો ભાગ મળો જ હોય.
ના યાર, એમ તો ના ચાલે. મેં તમને 10 લાખમાં બે, મેં તમને 10 લાખમાં, 10 લાખમાં, 10 લાખમાં બે કરાય યાર.
એટલે એમ તો ના હોય યાર, તમે તો યાર વળી પેલા બે ટ્રેક્ટર તમે નવ આઠ, તમે 8 લાખમાં વેચવાનું કહેતા ના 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 કરો યાર.
અને પેલું પાવડા વાળો ને પાવડા વગરનું હોય યાર.
તમે આ બે ટ્રેક્ટર 8 લાખમાં વેચવાનું કહેતા, પણ હું તમને 10 લાખમાં, તમે મને ભાગ આલો જ પડશે.
ભાગ નહીં આલું તમને, હું 50,000 રૂપિયા આપીને છૂટતો.
એ હારું, હા
બરોબર. આ તમને કીધું. પછી આ 8 10 લાખમાંથી હું તમને 50,000 આલીને છૂટતો.
એ હા. હવે મારે નીકળવાનું, હવે હું જાઉં.
બરોબર.
કિશનભાઈ આવજો.
ભાઈ આવજો.
નીતિનભાઈ હા આવજો. આવજો.
એ હા.
એ હા. મારે તો દલાલી કરવામાં 50,000 ફાયદો થયો. આ તો જિંદગીમાં કમાણી હવે તો મારા હાથમાં આવી ગયા હવે.